જય શ્રી કૃષ્ણ. સાડા સાતી એટલે શું? ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના શનિ રાશિ પરિવર્તન કરે છે. સમુચ્ચય જગતની અંદર અત્યારે શનિદેવની વાતો થઈ રહી છે. સાડા સાતી, સાડા સાતી, સાડા સાતી, કોઈ કહે ઢૈયા, અઢી વરસ, અઢી વરસ. સાડા સાતી શું છે? કઈ રાશિને સાડા સાતી લાગુ પડે? સાડા સાતી કઈ રીતે આવે, કઈ રીતે જાય, કઈ કઈ રાશિમાં એનો પ્રથમ, મધ્ય અને દ્વિતીય, તૃતીય ભાગ છે? આવો આ વિડીયોના માધ્યમથી સમજીએ. સૌથી પહેલી વાત, તમારી કઈ રાશિ છે એ તમને ખબર હોવી જોઈએ. સૌથી પહેલી વાત, તમારી જે રાશિ છે એ રાશિથી બારમી રાશિમાં જ્યારે શનિ પ્રવેશ કરે ત્યારે તમને સાડા સાતી લાગી કહેવાય. તમારી રાશિથી બારમી રાશિ, હમ માની લો તમારી રાશિ છે મેષ, તો તમારાથી બારમી રાશિ, તમારી રાશિથી ગણવાનું એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર, એટલે કે બારમી રાશિ થશે મીન. તો જ્યારે શનિ મીન રાશિમાં પ્રવેશ કરે, તમારી રાશિથી બારમી રાશિમાં પ્રવેશ કરે ત્યારે તમને સાડા સાતી લાગી કહેવાય. તમારી રાશિ છે માની લો કે મિથુન, એક બીજું શોર્ટમાં સમજાવી દઉં અવળું ચક્ર જોવા કરતા. તમારાથી આગલી રાશિ, તમારાથી પછીની રાશિ જેમ કર્ક છે, તમારાથી આગલી જે રાશિ છે એમાં શનિ પ્રવેશ કરે તો તમને સાડા સાતી લાગી કહેવાય. આ ઈઝી સિમ્પલ. હવે તમે તમારી રાશિ ગણી લ્યો. તમારી રાશિ છે કન્યા, તો સિંહ રાશિમાં જ્યારે શનિ આવે ત્યારે કન્યા રાશિમાં સાડા સાતી બેઠી કહેવાય. સમજાણી વાત? તમારી રાશિથી આગલી રાશિમાં, આમ જોઈએ તો બારમી રાશિ થાય તમારાથી, પણ તમારી રાશિથી આગલી રાશિ શોર્ટમાં સમજવા માટે જ્યારે શનિ આવે ત્યારે એ સાડા સાતી બેઠી કહેવાય. તમારા પછીની જે રાશિ છે, તમારી જે રાશિ છે એનાથી પછીની રાશિમાંથી શનિ ઉતરે ત્યારે તમારી સાડા સાતી ઉતરી કહેવાય. સિમ્પલ, સમજાઈ ગઈ વાત? ફરી એકવાર રિપીટ કરી દઉં. તમારી માની લો કે રાશિ છે કુંભ રાશિ, તમારી રાશિથી પહેલાની જે રાશિ છે એમાં શનિ પ્રવેશ કરે ત્યારે આ રાશિમાં સાડા સાતી બેઠી કહેવાય. તમારા પછીની જે રાશિ છે એ રાશિમાંથી શનિ ઉતરે, ત્યાંથી પસાર થઈને આગળ વધે ત્યારે આ રાશિમાં સાડા સાતી ઉતરી કહેવાય. અહીંયાથી અહીંયા અને અહીંયા, આ ત્રણેયમાંથી શનિ પસાર થઈ જાય ત્યારે આ વચ્ચેની રાશિમાંથી સાડા સાતી ઉતરી. આ સાડા સાતીની બેઝિક અને સિમ્પલ સમજ. હવે આગળ વધીએ. શનિ કોઈ પણ રાશિમાં અઢી વર્ષ પસાર કરે. કેટલા વર્ષ? અઢી વર્ષ. હવે જુઓ, સાડા સાત વર્ષ, સાડા સાતી એટલે સાડા સાત વર્ષ એનો પિરિયડ. હવે આ રાશિમાં જેમ કે શનિ પ્રવેશ, શનિ ઓગણત્રીસ તારીખે મીન રાશિમાં પ્રવેશ કરે છે, તો એ સંદર્ભમાં જોઈએ તો મીન રાશિમાં શનિ પ્રવેશ કરશે એટલે મીન રાશિમાં અહીંયા કેટલા વર્ષ પસાર કરશે? અઢી વર્ષ. ત્યાંથી અઢી વર્ષ પૂરા કરી શનિ જશે મેષ રાશિમાં, ત્યાં પૂરા કરશે અઢી વર્ષ. અને ત્યાંથી પૂરા કરીને શનિ જશે વૃષભ રાશિમાં, ત્યાં પૂરા કરશે અઢી વર્ષ. આ અઢી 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 થાય સાડા સાત. અર્થાત આ ત્રણ રાશિનું ચક્ર પૂરું કરતા એને સાડા સાત વર્ષ લાગે એટલે એ સાડા સાતી કહેવાય. તમારી રાશિથી આગલી રાશિ અઢી વર્ષ ભોગવે, તમારી રાશિ અડધી વર્ષ ભોગવે અઢી વર્ષ, તમારો પછીની રાશિ અઢી વર્ષ ભોગવે, એટલે કુલ્લે સાડા સાત વર્ષનો આ પિરિયડ કહેવાય. સૂર્યનારાયણ એના બે દીકરા શનિ અને યમ. શનિ છે એ જજ છે, ન્યાયના દેવતા છે. યમ છે એ દંડ આપનાર છે. યાદ રાખો, સાડા સાતી એટલે શું? સાડા સાતીથી ડરવાની જરૂર નથી. બરાબર બેઝિક રીતે મેન્ટલી સમજી લ્યો સાડા સાતી શું છે. સાડા સાતી શું છે? કુદરતે બનાવેલું એક સાડા સાતીનું ચક્ર. ધ્યાનથી સમજજો, ઈશ્વર દ્વારા નિર્માણ પામેલું એક અદ્ભુત ચક્ર. તમારા ગયા જન્મના, પૂર્વ જન્મના યા આ જન્મના શુભ અને અશુભ તમામ ફળ ભોગવવાનું પિરિયડ. સમજાણી વાત? તમારા સારા અને ખરાબ જે કર્મ છે એને ભોગવવાનું એક અદ્ભુત પિરિયડ, એને કહેવાય સાડા સાતી. હવે સમજજો, શુભ અને અશુભ, ખરાબ અને સારા અથવા સારા અને ખરાબ કર્મ ભોગવવાનું સ્થાન. જેણે ખરાબ કર્મ જીવનમાં કરેલા છે, કોઈને રોવડાવેલા છે, કોઈને છેતરેલા છે, કરપ્શન કરીને રૂપિયા ભેગા કરેલા છે, ખૂબ પાપ કર્મ કરેલા છે, એને સાડા સાતી ધોઈ નાખશે, હેરાન પરેશાન કરી નાખશે. ભલે ઉપર પહાડ ઉપર બેઠો હોય એને ખીણમાં લઈ જશે, એટલા ઊંડા ખાડામાં લઈ જશે કે આવનારા વીસ પચીસ વર્ષ બહાર નહીં નીકળી શકે. જેણે ખોટા કર્મ કર્યા છે એને ડરવાની જરૂર છે. શનિ પૂર્ણ ન્યાયના દેવતા છે. પણ જેને જીવનમાં બહુ જ સારું જીવન જીવેલું છે, સારા કર્મ કરેલા છે, કોઈને ખૂબ મદદ કરેલી છે, ખૂબ પરોપકારના કાર્ય કરેલા છે, જેનું મન સાફ છે, ક્યારે કોઈને રોડાવેલું નથી, એવા વ્યક્તિ સાડા સાતીથી ડરવાની જરૂર નથી, કારણ કે તમારા શુભ કર્મનું ફળ પણ આ સાડા સાતી આપશે. મોસ્ટ ઓફલી સાડા સાત વર્ષમાં જ્યારે તમારાથી આગલી રાશિમાં શનિ હોય ત્યારે સાડા સાતી પ્રારંભ થાય, ત્યારે સૌથી પહેલું મધ્યમ ફળ મળવાનું ચાલુ થાય. પછી તમારી રાશિમાં મૂળ પ્રવેશ કરે ત્યારે થોડું આકરું ફળ આપે અને એના પછીની રાશિમાં એ ધીરે ધીરે ફળ આપીને એ સાડા સાતી ખતમ થતી હોય છે. તો યાદ રાખો, શનિથી ડરવાની જરૂર નથી. ખાસ કરી શનિદેવને પ્રસન્ન કરવાની કોશિશ કરવી. જેનું જીવન સાચું છે એને નિર્ભય બની જવું. એને ખબર છે કે શનિદેવ ન્યાયના દેવતા છે, મેં જીવનમાં કોઈ ખોટું કામ કરેલું નથી તો સાડા સાતી ક્યારે પણ મને પરેશાન કરી શકશે નહીં. તો આ સાડા સાતીની બેઝિક સમજ. આગળના વિડીયોમાં સાડા સાતી વિશે હજી આગળ સમજશું. કઈ કઈ રાશિમાં સાડા સાતી કેવો કેવો પ્રભાવ બતાવશે એ પણ આપણે જોશું. સાડા સાતી ત્રીસ વર્ષે જીવનમાં પાછી આવે. અઢી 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 વર્ષ તમે જુઓ બધી રાશિમાં રહે તો તમારી રાશિ સુધી પહોંચતા અઢી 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 ગુણ્યા બાર કરશો એટલે ત્રીસ વર્ષ. જીવનમાં ત્રીસ વર્ષે પાછી સાડા સાતી આવે. કોઈને નાનપણમાં સાડા સાતી આવી ગઈ હોય, વળી પાછી ત્રીસ વર્ષની ઉંમર થાય ત્યારે સાડા સાતી આવે. અને આમ મોસ્ટ ઓફ આખા જીવનનો એવરેજ જોઈએ તો ત્રણ વખત સાડા સાતી આવવાની સંભાવના રહે. પણ સૌથી પહેલી સાડા સાતી થોડી તકલીફ આપીને જાય, વચ્ચેની સાડા સાતી છે બીજી વાર સાડા સાતી આવે એ શુભ ફળ આપનારી બને, અને છેલ્લી સાડા સાતી લગભગ આપણે જીવનના અંતિમ ચરણમાં આવીએ ત્યારે એનું ફળ આપીને જતી હોય છે. નવા વિડીયો સાથે ફરી મળશું. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.